થાય ને હાલે જો વખીડું. જો હડી ગયા થળિયા પડી ગયા વધારે. હા, કબૂતર ભાઈ ગયા. પડી ગયા, હવે શું કરીએ? દેખાય એ શું હતું તમારે આટલું? આપણે આની કોરા ભરાવાનું હોય ને ઓલું. રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા બ્લોગમાં. આજના 8:30 વાગી ગયા ને આજ આવું તો આપણે ધોખે વકીલ નાખો. બાપુ પેલા જોવા જાય, 5 કિલોમીટર થાય અહીંથી, ટ્રેક્ટર લઈને જાય ને વળી હાલે એવું ના હોય તો ખાલી ખોટો ધક્કો થાય. પસડાતો પસડાતો જાવું એટલે મારા તમને ખબર છે ને, આ વરસાદ સુધી હાવ ધોવાઈ ગયો એટલે એ જોવા ગયા હતા ત્યાં છે એલ નહીં કે હાલીએ નહીં. એટલે હવે આપણે હામદભાઈની આંખો જવાનું થાય કાંઈ. પછી બપોર પછી આપણે ખારાવાળી કટકમાં આખું જો આવીએ તો ત્યાં શું છે કોલે વાયુ વાયુ થોડીક અધૂરી હતી, હવે ભરાઈ ગયું હવે. પછી થોડું હુકાય નહીં, ઘડીકમાં બધું રેસાઈ જાય, એ તકલીફ વાળો રહે. ત્યાં હજી તો મેં આવ્યો નથી. હવે મેં આવીએ ને તો બહુ હોય લાગશે માંડીને પડાને મૂર ના હુકાય. એટલે હવે આજનો દી ગારી દઉં, કાલે વળી જોવા જાઉં, હાલે હું તો ગમોડી આવ્યું. આજે તો એમાં અહમદભાઈને ફોન કર્યો, કાલ ફોન બહુ કરતો ને આવી જાય, હવે તારો વારો આવી ગયો. એટલે ફટાફટ આપણે જઈ અહમદભાઈનું હાંકી લઈ, પછી બપોર દુકાન આપણે ઓલા કટકામાં બાકી હોય ને એમાં હાંકી લેવાનું. તો વિડીયોમાં બનાવેલો, ચેનલ બનાવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. હાલો હામદ ભાઈ ને હાલે જો વખીડું. શું કે હામદ ભાઈ? ઈ કાઢીને ગયો જો કઈ નહીં સહી ફૂટે જો ખાડો ખાડો કરી મૂક્યો, હા થોરી મૂક્યો, સરખું હાલતું નથી વખીડું. પેટ્રોલ જરા ગોટો વળી જાય. હે માંડવી પારવી છે, પારવી પારવી અહીંથી પારવી છે, અહીંથી સામે જાતી છે. હવે અડધી પારવી છે જરાક. જવા દો.
જાવ દે, જાવ દે, ઊભા.
હે.
અહમદભાઈ ને એક તો જરાક ખતરાક થયું ને પાછો હુકારો ને
આ તો હુકારો એટલે અવાજ હારો.
મન ઉઠી ગયું ને.
મન તો અમે ઉથલ છે.
જો આ પ્રોબ્લેમ બહુ હોય અહમદભાઈ, શું થતું હે ને?
એ ઓલા આપણે ના કે કઈડ કઈડ થઈ ગયો.
કઈ થઈ ગયો. ઘણા હે આ છોડવા જો, આને કઈ દવા નહીં આવતી હોય જતા અહીંયા ઢીલો થઈ ગયો
બહુ થઈ ગયો ને
અને મેં વધી ગયો.
કે પાણી વધી ગયું.
મેં પાણી બધું એક જ હોય ને. જો હળી ગયા થળિયા, ફૂગ ફૂગ લાગી ગયા.
હરાય બોથા બોથા જેવું છે.
ઘાટી માંડવી વધારે ઓલી થાય.
પારવી રહી.
હાલો 11 થઈ ગયા. અહમદભાઈ નું વકીલું હાલી ગયું. હવે ટ્રેક્ટર આવી ગઈ છે આપણે. વાર તો લાગે છે, વાંકા હતું ને બીજાનું વાવવાનું એટલે સેટિંગ ના આવે ઘડીકમાં. વાર બહુ લાગી ગઈ, ફેરો આપવો પડે ઘડીક. હવે આપણે આવી ગયા ખારાવાડીમાં. જો માંડવીને જરાક પાણી લાગી ગયું, પીરી મીંડી પડવા. હજી તો પડી ગઈ પીરી વધારે. હા, કબૂતર બેઠા જોઈ લ્યો ઘેરો એક. થોડીક વાર અહીંયા હાંકી દો તો બપોરા થઈ જાય. પછી ધોકે જાવ, બપોર પછી ધોકે જાવ, બપોરા કરી. આજ તો બીજી ભીડ રહે હબાવની. હાલો મિત્રો, રાઈટ આપણે 50 મિનિટ ટ્રેક્ટરની કન્ટિન્યુ એકી પહેલા ગેરમાં અને એટલું કંઈક આવેલું હે. અને હવે જાજુ હાલી ગયા ને, કારણ કે આમ ખારાશ બહુ છે ને, ચીકણું ખુશી જાય. આ માંડવી જો હજી ઉગે. 25 તારીખે આપણે વાવણું કર્યું હતું, હજી પોળા ઉપડે. હવે મિત્રો રૂંઢાણા 3 વાગી ગયો હે ને હવે જવાનું છે આપણે ધોખે જવા. ઠાકરો લાગી ગયો તો સુઈ ગયો તો ધોખે જવા માટે જો આપણે રેમાનિયા કાઢી લીધા, વિખેડિયા ઊંચા લઈ લીધા અને વિખેડિયા કઈ ઘણા મોર પગા કહેતા હે, કારણ કે રસ્તો હાવ ધોવાઈ ગયો ને એટલે રેમાનિયા વિખેડિયા હેઠે અડી જાય પાણામાં એટલે ભાંગી તૂટી જાય. એના કરતા મોટી ઊંચા લઈ લેવા સારું. મારે જવાનું છે આમ ગામમાં જ છે, હાઈવે ટુ હાઈવે છે. બાપુ આ રસ્તામાં ટ્રેક્ટર રૂપમાં નીકળે એમ નીકળે જાય પણ ઓરી એમાં વાર બહુ લાગી જાય. એટલે હું જવા જવા હોય નથી. બાપુ ઊંડા લઈને આવે રસ્તેથી આમ કઈ તો 20 પલ્લા વાળું નીકળી જાય. ત્યાં આવે જો રેડો આવી ગયો ને તો બહુ જલ્દી સુધી હાથી નહીં હાલવા દે, મસ્તીને હાથી આવી. પણ ભાગવાળી વાળી માખો ઉપર થોડુંક રહી ગયું, એ હવે કાલ વાકી લેવું. ભાઈ જાય ઓસાડ જાય ઘટના.
હાલો તો આપણે હે ને અહીંથી જમણી બાજુ વળી જવાનું છે. આ બાજુ વાસા દાદાના મંદિરનો ગેટ છે અને આ બાજુ આપણે ધોકાવાળી. હતા સુધી ભારી મજા આવતી હતી પકડવાની. હવે જોતા રસ્તો હાવ ધોઈ નાખ્યો. હજી આ નથી બેકાર આવ્યો, બતાવી આગળ જોતા અહીંયા મારા આમાંથી ગાડી નીકળશે. ગઈ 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 ગઈ. જો અડી ગયો એકડી, આખો હાથી અડી ગયો. આમાં રેમાનિયા રાખ્યા હોય તો કાં આ બાજુ અધો થઈ ગયો. આમ બધું છે ધોખાવાળી પારી પડી ગઈ. હવે શું કરવી? હા, નીકળી નીકળી. अब कैसे काटेंगे इसको? तो साइड में लेना पड़ेगा। ધીમે ધીમે હાલો રે મારા મલકના નારાયણી. એ હવે ના લહેર દે, કટોકટીમાં જાય હો. હાશ, નીકળી ગઈ, નીકળી ગઈ. આ સેલો આવે છે અહીંયા, કાદો વધારે, ખુશી જવાની બીક લાગે. આપણે ટ્રાય કરીએ. આમાંથી નીકળી ગયા એટલે આપણે ધોખા પૂગી ગયા, સમજી લઈ. નીકળી ગયા. બહુ ના ખુશી, વાંધો ના આવ્યો. હવે આપણે ધોખો સામે જ છે. ચાલો, આપણે ધોખાવાળી પૂગી ગયા છે.
તો દાદા એક મહિનાના નથી ને ભૂટકા હતા દાદા ને આ ઓઢી આખો ફૂટી ગયો. ત્યાં છે ને વરનું થઈ ગયું હોય, ખબર જ હોય કે ત્યાં અડી જ જાય. વર જ કાઢી લીધા, એક વાર અડી ગયું ને મળી ગયું હતું. પછી હાંકવાને બદલે ઘેર લગભગ એમાં વાંધો નથી આવ્યો, પણ આ ઓલો એનું કેવું અડી ગયું, બસી ગયું. હા, આ ભૂટકી ગયું. માંડવીની વાત કરું તો કંઈક આવી છે તો ખાવાડીની. હું આવ્યો તો પછી ઉગતી હતી, કમ્પ્લીટ ઉગી ગઈ છે બધી. અને હવે છે ને ફિટ કરીને મંડે. હાલો, અડધી વાડીમાં હાલી ગયો હે. પાણી બાણીનો બ્રેક આવ્યો, સાત હશે નહીં ના. બસ, પાણી તો પી લીધું હે. વાય આપણી ગયો તો ઘણી અધૂરી હતી, આજ તો બહુ જાજી ભરાઈ ગઈ. દેખાય હે? શું હતું? ઝુમ મારો, ઝુમ મારો. શું હતું ઓલું પેલું? જો જો જો, એ રહ્યું. તમને દેખાય તો થાય. જો, અમે તો આને ગો કઈ, તમે શું કહ્યું એ કોમેન્ટમાં જણાવજો. જો જાય. એટલે આપણે વાત કરતા હતા વાયુની. વાયુ છે ને ઘણી ભરાઈ ગઈ. હજી 2-3 ઇંચ વરસાદ આવે ને તો કેટલી ભરાઈ જાય ખબર? જો પંખામાં હજી કટાઈ ગયેલ પાઇપ છે ને, કટાઈ ગયેલ, ત્યાં સુધી વાયુ ભરાઈ જાય. ટૂંકમાં લ્યો ને જમીન ને પાણી. હવે નાવા જેવું નામી થઈ ગયું. આપણે પાછા આવ્યું નાઈ નાખ્યું. અને અહીંયા પવનનો અવાજ બહુ આવે. પવન બહુ હોય ને, ખુલ્લું રહ્યું ને બધું આખું વાતાવરણ, એટલે વિડીયોમાં પવનનો અવાજ બહુ આવે.
મને બહુ બહુ.
ખડ તો ઉગે જ ને, વરસાદ એવો થયો ને. હે, તમારે આખું ના કઈ પડી જાય. હું તો હાવ થાકી ગયો. મને થાકાય બહુ થાય. થાવીને જારી વાર હોય ને ટ્રેક્ટર હલબલી ના. હવે થયું બે થોડાક દિન હોય બધી હાકાય. હાલો, 6 વાગ્યા છે ને ધોખાવાડીમાં વખેડું હાલી ગયું હે. પાછા વાળી એમાં કાઢ્યા, વિખેડી અધર લીધા. નકર વળી રસ્તામાં ખબર ને હલવાણી. એટલા માટે ગામમાં જવાનું છે, ડીઝલ ભરાવવાનું છે. ગામમાં થઈને જ જવાનું ઘરે. હાલો મિત્રો, 8:15 થયા છે ને હજી આપણે ઘરે પૂજા નથી, કારણ કે ફેક્ટરીમાં પડ્યું પંચર. તો અમે ડીઝલ બીઝલ ભરી નાસ્તો પાણી પાણી કરીને નામી નીચે બેઠા હતા. પછી જવાનું થયું ને હવા નથી. પછી હું ને અહમદભાઈ ભેગા થઈ ગયા ગામમાં, ગધેડો કર્યો બીજી રીતનો. આપણે આની કોરા ભરાવાનું હોય ને ઓલું ત્રણ ટાયર ત્રણ ટાંગે કરવું હોય ને એમાં આ ભરાવાનું હોય આની કોરા પાણો. હું ને અહમદભાઈ ભરાતા હતા આની કોરા. અને ભાઈ ગામમાં માણા ભેરું થઈ ગયું, કોઈ રીતે નહીં આ પાણો સડે નહીં અહીંયા ટાયર. અને ભૂંડા એવા લઈ ગયા. પછી બે જણાએ કીધું કે તમે હે ને હવા નથી ને એ ટાયરમાં નીચે પાણો રાખો તોય કે ઓલું ટાયર અધર થાય.
बोला
એટલે એવા ગધેડા કર્યા. હવે ભાઈ પંચર આંધીએ ને તો વેલેરા ભાગી ઘેર ને વિડીયાને કરી નાખે પૂરો.
तो बोलेगा अली भाई पंचर से
કેવો લાગ્યો કમેન્ટમાં જણાવજો.
ट्यूब नाखना पड़ेगा नया ट्यूब फेल है।
ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.
अली भाई इतना का इतना नहीं है, देखते हैं।
કેટલા હે?
अली भाई कभी का इतना मालूम एक दिन हमरा का इतना तुम्हारा पंचर वाला कैसे बोलेगा, तुम्हारा ट्यूब नहीं चलेगा, वो नया इसमें नाखना पड़ेगा।
એક કાંટો તો નીકળ્યો, ક્યાં ગયો, પડી ગયો. સારું થયું હે ને સાંજે પડ્યો તો બપોરે જ પડ્યો હોત ને તો હુરી વાળો થાય હાલી ના સાથી આપણે.
अली भाई बोले जी तुम्हारा मस्त चले। अली भाई कैसे बोलता है पंचर वाला हमारा।
હાલો તો કાલે જ મળી આવે, ગોકીરું બહુ થાય.